જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. યુટ્યુબ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે છે જલઝીલની અગિયારસ. તો આજે છે આપણે કાનાને સ્નાન કરાવવાનો દિવસ, એટલે આપણે સ્નાન કરાવશું, રાસ લેશું અને છેલ્લે ઉત્થાપનની આરતી ઉતારશું. તો વિડીયો એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો, શેર કરી દેજો. આજે છે જલઝીલની અગિયારસ, એટલે શેરીમાં બધા કાનાને સાથે પંચામૃતનો અભિષેક કરાવ્યો અને ગંગાજળનો અભિષેક કરાવ્યો, સાથે અબીલ ગલાલ અને કંકુ છટકાવ્યા, ફૂલોથી અભિષેક કરાવ્યો અને ફરતા ફરતા બધી ગોપીએ સ્નાન કરાવ્યું. ત્યારબાદ ગોપીએ રાસ લીધા. નાના છોકરાઓ સ્ટેજ ઉપર બેસી ગયા. ગણપતિના સ્ટેજ ઉપર ખુશને તો રમવાની બહુ મજા આવી. રાસ લેતા હતા ત્યારે ઉપરથી ગોપીએ બહુ બધું પાણી નાખ્યું. વરસાદ ન હોવાથી વરસાદ જેવું ફીલ કરી દીધું.
ગોપીઓએ કીર્તનના તાલ સાથે રાસ લેવાની બહુ મજા માણી.
અમારી સોસાયટીમાં જલઝીલની અગિયારસની ઉજવણી આવી રીતે થઈ. તમારે ત્યાં કેવી થઈ છે એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આગળ આપણે કાનાને આરતી ઉતારવાની છે અને પ્રસાદ લેવાનો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં.
રાસ પૂરો થયા બાદ હવે કરીશું આરતી. આપણે કાનાની જય કાના કાળા સાથે આરતી ઉતારી.
આરતી કર્યા બાદ અમે બધાએ પ્રસાદ ગ્રહણ કર્યો અને પ્રસાદની મજા માણી.
કાનાના સ્નાન કરેલા પાણીથી કેશવીબેનને સ્નાન કરાવ્યું. કેશવીનો ટાઈમ પૂરો થયા પછી મારો વારો આવ્યો. હવે જુઓ, કાનાના સ્નાન કરેલા પાણીથી સ્નાન કરવાની બહુ મજા આવે. આપણને બધી નદીઓનું પાણીના સ્નાન કર્યું હોય એવું પુણ્ય મળે.
એવું માનવામાં આવે છે કે જારી ઉપર રાખી અને સ્નાન કરવાથી તમને 108 નદી નાહ્યાનું પુણ્ય મળે, એટલે અમે જારી રાખીને સ્નાન કર્યું. આજની પવિત્ર એવી એકાદશીએ કૃષ્ણ ભગવાનને યાદ કરીને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો.
અમારી શેરીમાં જલઝીલની અગિયારસ આવી રીતે ઉજવી. તમારે કેવી રીતે ઉજવી એ કમેન્ટ કરીને જરૂર કહેજો. જો આ ચેનલને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરજો. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી યુટ્યુબ મિત્રો બાય બાય, જય શ્રી કૃષ્ણ.